ના રોજ રાજકોટમાં કેન્દ્રીય પ્રધાન પરસોત્તમ રૂપાલાએ જાહેર મંચ પરથી નિવેદન આપ્યું હતું કે મહારાજાઓએ અંગ્રેજો સાથે રોટી બેટીના વ્યવહાર કર્યા હતા, જોકે દમન છતાં રૂખી સમાજે ન તો ધર્મ બદલ્યો કે ન તો વ્યવહાર. ત્યારે રૂપાલાના નિવેદનથી રાજપૂત સમાજમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે ક્ષત્રિય સમાજની મહિલાઓ રૂપાલાને માફ કરવા માટે પણ તૈયાર નથી. ત્યારે પદ્મિની બા વાળાએ પણ જે અન્નનો ત્યાગ કરીને જોહર થવાની પણ જે તૈયારી દર્શાવી હતી. ત્યારે સમગ્ર મામલે રૂપાલા વિવાદ મુદ્દે પરેશ ધાનાણીએ પણ નિવેદન આપ્યું હતું.
વાળવામાં આવતા નથી. ઇતિહાસ એનો સાક્ષી છે. અહંકાર હંમેશા હારે છે, અહંકાર હંમેશા હારે છે. આ દેશમાં રોટી, બેટી, રાજ અને ધર્મની રક્ષણ કરનારા લોકોને પોતાની કુખે ઉછેરનારી દેશની તમામ માતૃશક્તિને આપણે વંદન કરીએ છીએ. પણ આજ દેશની દીકરીઓના દામન ઉપર દાગ લગાડનારા લોકો સામે દીકરીઓએ જોહર કરવાની પ્રતિજ્ઞા લેવી પડે કે એ આપણી સૌની કઠણાઈ છે. મારી બહેનો, આ તમારા દામન ઉપર દાગ લગાડનારા લોકો સામે તમારે જોહર કરવાની જરૂરત નથી. હજી જવતલિયાઓ ઘણાય જીવી રહ્યા છે. તમે મૂંઝાવમાં, મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આ સ્વાભિમાનની લડાઈમાં શક્તિનો વિજય થાય અને આપણે સૌ આ સ્વાભિમાનની લડાઈને આગળ ધપાવવાનો આજ સંકલ્પ કરીએ. સત્તામાં બેઠેલા લોકોના અહંકારને ઓગાળવા માટે આપણે સૌ એકજૂટ થઈ અઢારેય વર્ણ સાથે મળી અને સાતમી મેએ મતદાન કરવાનો અવસર મળે ને ત્યારે પંજાનું બટન દબાવીએ એવી આપ સૌને હૃદયપૂર્વકની વિનંતી.
લોકસભાની ચૂંટણીના પડઘમ વાગતાની સાથે જ રાજકીય પક્ષોએ પ્રચાર પ્રસાર શરૂ કર્યો છે. લોકસભા ચૂંટણી પહેલા ભાજપ